ગોહિલ ને કોક ને માર્યો ને સવાર માં ગોહિલ ને અડી ગયો ને છેક સુધી ભલામણ એટલે માતાજી આ બધું કરે માતાજી નો કરે આ સતુ ભુવા કરે આ સતુ ભુવા નું આ કામ છે ને આ સતુ ભુવા કરે માતાજી શનિ રવિ ને દીકરા છે હા અને આ પછી બાંધવાનું ને મારવાનું સતુ ભુવા કરે એવું ને તમે એ બોલે એટલે એને અડી જાવ ને વાત છે રિવર્સ ગેર આપડે છે અને એ તમને ખ્યાલ જ છે નહી મને કઈ ખ્યાલ નથી ભાઈ મારે શું તમારું ખ્યાલ રાખવાનું હોય જોયો ને એમાં એમાં ઓલો વિચારો છે ને ગા જેવો હતો ને બીજા ટોપિક માં આપડે આપડે બે ની વાત એમ નઈ સ્વતું ભુવા બહુ રાવણ હોય ને

જય જય માતાજી માતાજી દાદા દાદા મજામાં હો બોલો બોલો હું તમારે મને માફી મંગાવી એવું છે અમારી માફી ક્યાં માંગવાની દાદા તમારે અમારા સમાજ ની નથી માંગવાની અમારા ભુવાને જે તમે માનો છો ને એની માફી માંગવાની બરાબર સાકર કેવાય દાદા તમે તો ભુવા છો તમે અમારું માતાજી નું નામ રાખો છો અમારા દેવપુર સમાજ નું નામ રોશન કર્યું છે ઈ અમારને કઈ વાંધો નથી પણ જહા ભુવા ને તમે જહલો વાઘરી કીધો છે ને એની માફી છે ને એ જસા દાદા ની માંગવાની છે બરાબર હા પણ તો એની ની તો આપણે મળવું નો પડે હા કેમ મળવું પડે આપણે રૂબરૂ બેહીને વાત કરીએ આ social media ને phone ભલા મને મજા નથી આવતી ના ભાઈ ના એમાં મળવાની શું વાત છે video બનાવી દઈએ એક વાત થઈ ગઈ પૂરી એવો યાર video આમ તમે પડખે બેઠા હું હામો video બનાવી દઉં બરાબર તમે video એક બનાવીને મૂકી દો એટલે હું મૂકી દઉં કે ભાઈ આપણે જસા અરે સતુભાઈ એ આપણા સમાજનું જે કાઈ હતું ઈ દાદા ની માફી માંગી લીધી છે હવે મારે એમ થતું એમ આપડે વિડિઓ બધું બનાવું છે પણ તમે આમ આપડે રૂબરૂ ભેગા થાવ તો બનાવી કે કેમ હે હમ બરાબર છે રૂબરૂ તો અમારે એવો ટાઈમ નથી દાદા એ બોલો તો હું કરું અરે ભલે તમાર ટાઈમ નો હોય તો હું આવું તમે ક્યાં છો તમે કયો હે તો હું તમને જયારે નવરા તો તય બોલાવું બરાબર એટલે બે પાંચ દસ દીમાં ફોન કરજો મને કે બાર ચોવીસ કલાક માં કરશો એવો કાઈ ટાઈમ ખરો અંદાજ ટાઈમ નથી દાદા ટાઈમ હશે તૈ તમને કહી દે ફોન કરી દે આઠ નંબર છે ને તમારો ના હા આઠ તે એની ટાઈમ ગમે ત્યારે સારું જોયું તમે તમારો નંબર પર્સનલ આપી દીધો હાવ હવે બરાબર ભાઈ સારું જો એટલે ખરા હું કોન્ટેક્ટ કરી શકું ને એમ ભાવ ગમે ત્યારે એવું કાઈ ભાઈ આમાં આવતું જ નથી કોર્ટ ઈ વાત અલગ છે આપડે મિત્ર રૂબરૂ બેહીને આનું હું સોલ્યુશન આવે સમજ્યા પણ રૂબરૂ ભેગું થાવું પડે આમાં સોશિયલ મીડિયા નકરો ઓબાળો જ હું કામ ઓબાળો થાય તમે એક વિડિયો બનાવી દ્યો બરાબર અમારા સમાજ નથી માફી માંગવી તમારે મારી માફી નથી મંગાવી પણ અમારા જસા દાદા નું જે અપમાન થયું છે એની માફી તમારે માંગવાની છે બરાબર બરાબર બોલો જો

શ્રાવણ કુંડ ની વાત હતી તમારી હવે તમે ભલા ઓલું જગન્નાથ પુરી નું address દેતા નું ત્યાં ટકો કર્યો તો કોઈ નતું કઈક location હાસુ આપો હું એકલો જ આયવો આપડે એવું કઈ છે નઈ તમ તમ જેવા ટોલા આપડે લઇ આવવા ઈ તમારા માં જે ફોન કરે ઈ લઈને આવવા પણ આપડે બેય બેહી ને વાત કરી લઈએ સમજ્યા તમે તો પછી તમે ધમકી હું કામ દેવરાવો છો બધા પાહે આ તો આ દેવરાવતો નથી હા તમારા માણસો બધા નામ દઈ દઈ ને તમારું બરાબર તમારે માણસો છે મારી વાત સાંભળો મારા એવા દોઢ સો દોઢ સો ચાહક છે પાંચસો સેવક છે અને હજારો આપણા મિત્રો છે બરોબર આપણે કોઈ ને personally ફોન કરી ને નથી કેતા કે તમે ધમકી મારો આમને ને આમાં દુઃખ થાય સમજ્યા તમે મારા વિશે બોલો ને દુઃખ થાય હાસુ નહી બોલવાનું એવું તો ભરું ને દાદા

ઓટલો તો તમારું કામ હોય ઈ તો ભાઈ પ્રશ્ન પ્રશ્નાલીક નો પડે તમે ઈ બધું આ લીધું છે બરાબર તમને કોઈને કીધું ઈ અમને ખબર છે કોઈને કીધું જરા જણાવજો ના ઈ બધું અમને ખબર છે હવે ઈ ગોઠવાઈ જાય સારું છે તમને કીધું જણાવશો જરાક ના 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 હવે તમને જેને માહિતી દીધી છે ને એટલે અમારે ખાલી કેવું પડે ને કે ભાઈ અમને કોર્ટમાં આ રીતે આ રીતે અમારી ઉપર હુમલો થવાનો છે

હા સતુ ભૂવા તમે છે ને જોરદાર કામ કરી નાખ્યું નામ નામ સતુ ભૂવા તમે કે કોક ના હેને તો આવીને જયપુર છે ને તો ગુજરાત માં આવો ને હા તમારું મૂળ ગામ કયું તમારું મૂળ ગામ કયું મારું મૂળ ગામ મંદિર ગામ કોરડા તાલુકો ચુડા જિલ્લો સુરેન્દ્રનગર ઉના બાજુ કોઈ ઓળખાણ ખરી તમારે ઉના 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 મારા અત્યારે ક્યાંય ઓળખાણ છે ને એવું છે જ નહીં ઉના બાજુ કઈ તમે રહેતા હોય એવું કઈ ખરું કોઈ દી નઈ મારુ એક જ લોકેશન છે જ્યાં મંદિર ને કાઈ વાંધો નઈ દાદા હવે આપડે deep માં નથી જવું બરાબર પણ જે આ તમે મને court ની માહિતી આપી ને ઈ બઉ કામ સારું કર્યું બઉ જોરદાર કામ કર્યું હા કાલ સમજી તમે હ હા બોલો બોલો ના બોલે શું હવે આપડે રૂબરૂ મલસું કાલ સમજી કાલ સમજી હું નઈ આઈ ગયો વાત કઈ ચાલવાની મજા નઈ આવતી અત્યારે આમાં તો કાઈ વાંધો નઈ ઓલા છોકરા ને તમે જે માર્યો બિચારા ને ગોહિલ ને કોક ને માર્યો ને હવાર માં ગોહિલ ને અડી ગયો ને છે સુધી ભલામણ ઠીક એટલે માતાજી આ બધું કરે માતાજી નો કરે આ સતુ ભુવા કરે આ સતુ ભુવા નું આ કામ છે ને આ સતુ ભુવા કરે માતાજી શનિ રવિ દીકરા છે હા અને આ પછી બાંધવાનું ને મારવાનું સતુ ભુવા કરે એવું ને ગમે એ બોલે એટલે એને અડી જવાની વાત છે રિવર્સ ગેર આપડે છે અને એ તમને ખ્યાલ જ છે નહીં મને કાઈ ખ્યાલ નથી ભાઈ મારે હું તમારું ખ્યાલ રાખવાનું હોય હવે પણ આ તમે જે કર્યું ને કોટ વાળું કામ ઈ બહુ ઊંચું થયું એ બહુ ઉછીત કામ થઈ ગયું કાઈ વાંધો નહીં બરાબર કાઈ વાંધો નહીં બરાબર એ મારા માટે બહુ જોરદાર કામ થઈ ગયું અને તમારા માટે બહુ જોરદાર કામ થઈ ગયું ઓકે ઓકે કોઈ વાંધો નહીં બાકી એટલું યાદ રાખજો એકદમ ફેસ ટુ ફેસ બી તો ચૂડા સમાન ગમે તે મળશે તો મળશે તો કાઈ વાંધો નહીં તો પછી આમ જો સિંહ ના હોય ને ટોળા ન હોય